ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને લઈને એક મામલો છેક હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. હવે જ્યારે કોઈ મામલો કોર્ટ સુધી પહોંચે તો એમાં ન્યાયાધીશ જજમેન્ટ આપતા હોય છે, પણ આ મામલે કોર્ટના જજે એવું કહ્યું છે કે કોઈ પણ આદેશ આપતા પહેલા હું ફિલ્મ નિહાળીશ. નમસ્કાર, હું છું રિયાઝ. યુપીના મુખ્યમંત્રી અને ફિલ્મનો મામલો શું છે, આવો જાણીએ. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથના જીવન પર બનેલી ફિલ્મની રિલીઝનો મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. ફિલ્મ નિર્માતાએ બોમ્બે હાઈકોર્ટને જણાવ્યું છે કે Central Board of Film Certification CBFC જાણી જોઈને ફિલ્મને સર્ટિફિકેટ આપવામાં વિલંબ કરે છે. આ મામલે હાઈકોર્ટે કહ્યું કે કોઈ પણ આદેશ જાહેર કરતા પહેલા જજ પોતે આ ફિલ્મ જોશે. આ ફિલ્મનું નામ Ajay the Untold Story of Yogi અને 25 ઓગસ્ટે આ મામલે ફરી સુનાવણી થશે. આ ફિલ્મને સમ્રાટ સિનેમેટિક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બનાવવામાં આવી છે. તેમનું કહેવું છે કે આ ફિલ્મ લેખક શાંતનુ ગુપ્તાના પુસ્તક The Monk Who Became Chief Minister પર આધારિત છે. સીએમ યોગીના કાર્યાલયને પણ આ ફિલ્મ સામે કોઈ વાંધો નથી. પ્રોડ્યુસરે અરજીમાં જણાવ્યું કે આ ફિલ્મનો હેતુ માત્ર એક રાજનેતાનું જીવન દર્શાવવાનો નથી, પરંતુ યુવાનોને એકતા અને અખંડિતતા માટે પ્રેરણા આપવાનો પણ છે. હવે પ્રોડ્યુસરના આક્ષેપો શું છે? પ્રોડ્યુસરનું કહેવું છે કે આ વર્ષે 5 જૂનના રોજ સર્ટિફિકેશન માટે અરજી કરવામાં આવી હતી. સીબીએફસીને 7 દિવસની અંદર અરજીઓની ચકાસણી કરવાની હોય છે અને ત્યારબાદ 15 દિવસની અંદર ફિલ્મનું સ્ક્રીનિંગ કરવાનું હોય છે. જો કે એક મહિનો વીતી ગયા પછી પણ સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેશને કોઈ કાર્યવાહી કરી નહીં. ત્યાર પછી અરજદારે પ્રાયોરિટી સ્કીમ હેઠળ ફરીથી અરજી દાખલ કરી. સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેશને 7 જુલાઈએ સ્ક્રીનિંગની તારીખ નક્કી કરી હતી, પરંતુ તે તારીખ પણ રદ કરવામાં આવી. અરજદારે કહ્યું છે કે Central Board of Film Certification તરફથી કોઈ જવાબ ન મળતા અમારે હાઈકોર્ટનો સંપર્ક કરવો પડ્યો. અરજદારનો દાવો છે કે સેન્સર બોર્ડ કોઈ કારણ આપ્યા વિના ફિલ્મના ટીઝર, ટ્રેલર અને પ્રમોશનલ ગીતોની રજૂઆતમાં પણ વિલંબ કરી રહ્યું છે. બોર્ડે હાઈકોર્ટને કહ્યું છે કે તેઓ 2 દિવસમાં પ્રોડ્યુસરની અરજી પર નિર્ણય લેશે. આ ફિલ્મની રિલીઝ ડેટ પહેલા 1 ઓગસ્ટ નક્કી કરવામાં આવી હતી. 21 જુલાઈના રોજ ફિલ્મ બોર્ડે એ ફિલ્મ નિર્માતાને જણાવ્યું કે તેમની અરજી રદ કરી દેવામાં આવી છે. ત્યારબાદ અરજદાર ફરી કોર્ટ પહોંચ્યા. કોર્ટે સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેશનને કહ્યું કે ફિલ્મમાં શું વાંધાજનક છે તે જણાવવું જોઈએ, જેથી તે કન્ટેન્ટને ફિલ્મમાંથી હટાવી શકાય. સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેશને પહેલા 29 વાંધા જણાવ્યા હતા, જેમાંથી 8 વાંધા હટાવી દેવામાં આવ્યા છે.
બોર્ડે ફિલ્મના ટાઇટલ પર પણ વાંધો ઉઠાવ્યો છે. ગુરુવારે ફિલ્મ બોર્ડે કહ્યું કે આ મામલે રીટ પિટિશન યોગ્ય નથી અને ફિલ્મ નિર્માતા સિનેમેટોગ્રાફી એક્ટ હેઠળ રિવિઝન કમિટીના આદેશને પડકારી શકે છે. જ્યારે પ્રોડ્યુસરનું કહેવું છે કે રિવિઝન કમિટી તેમના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરી રહી છે. હવે આ ફિલ્મ રિલીઝ થશે કે કેમ તે હાઈકોર્ટના આદેશ પર મદાર રાખે છે. આપનો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. સ્વરાજમાં અત્યારે બસ આટલું જ અને હા, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.